નમસ્કાર દર્શક મિત્રો, Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
દાહોદ શહેર સહિત જિલ્લામાં ઉત્તરી પવનોને કારણે જાન્યુઆરી માસની શરૂઆત થતાં જ ઠંડીમાં વધારો થયો છે. આજે વહેલી સવારે અને રાત્રે ધ્રુજારી લાવતી ઠંડી અનુભવાઈ રહી છે. વહેલી સવારે 13 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાતા વાતાવરણ ઠંડુગાર બન્યું હતું. દાહોદ શહેર સહિત જિલ્લામાં ડિસેમ્બર માસ છેલ્લા અઠવાડિયામાં ઠંડીમાં મહદ અંશે ઘટાડો થયા બાદ જાન્યુઆરીની શરૂઆત થતાં પુનઃ ઠંડીમાં વધારો થતાં વાતાવરણમાં પરિવર્તન જોવા મળી રહ્યું છે. લઘુત્તમ તાપમાન ઘટવાનું હવે શરૂ થયું છે. છેલ્લા 2 દિવસથી તાપમાનનો પારો નીચે જઈ રહ્યો છે, ત્યારે આજે વહેલી સવારે દાહોદમાં 13 ડિગ્રીને અડ્યો હતો. તાપમાનના પારામાં ઘટાડો થતાં ઠંડીનો ચમકારો વધતા ઠંડીની અનુભૂતિને કારણે લોકો આખો દિવસ ગરમ કપડામાં ઢબુરાયેલા જોવા મળી રહ્યા છે. આગામી દિવસોમાં રાતના તાપમાનમાં હજી ઘટાડો થશે તેવું લાગી રહ્યું છે. દાહોદ જિલ્લામાં ઠંડીમાં વધારો થતાં લોકો વહેલી સવારે ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. ચાની કીટલીઓ પર વહેલી સવારે ચાની ચુસ્કી મારી ઠંડીમાં રાહત મેળવી રહ્યા છે. વિદ્યાર્થીઓ ઠંડીમાં રક્ષણ મેળવવા ગરમ કપડાં પહેરી શાળાએ જઈ રહેલા છે, ત્યારે ઉત્તરાયણ સુધી ઠંડીનો પારો 10 ડિગ્રી સુધી જઈ શકે તેવું અનુમાન છે.